સુરત જિલ્લાના માંડવી તાલુકામાં વધુ એક કેનાલમાં ભંગાણ સર્જાયું છે. ઉશ્કેર ગામની સીમમાં પસાર થતી કેનાલમાં મળસ્કે ત્રણ વાગ્યે અચાનક ગાબડું પડ્યું હતું. પાણી નજીકના ખેતરોમાં ફરી વળ્યું હતું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ગાબડું પડતા દરિયાની માફક પાણી વહી રહ્યું છે. ઘટનાની જાણ થતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. તેમણે ઉપરી અધિકારીઓને જાણ કરી પાણીનો પ્રવાહ બંધ કરવા જણાવ્યું હતું. પાણીનો પ્રવાહ વધુ હોવાથી આસપાસના ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા હતા. કેનાલનું પાણી તોગાપુર ગામમાં પણ પ્રવેશ્યું હતું. ચારથી પાંચ ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને ચોમાસાની યાદ તાજા થઈ હતી. સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ કેનાલનું બાંધકામ ખૂબ જૂનું છે. પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ થતા થોડા કલાકો લાગશે. બે દિવસમાં કેનાલના ભંગાણનું સમારકામ પૂર્ણ કરવામાં આવશે. ખેડૂતોને ઝડપથી કરી કેનાલનું પાણી મળી રહે તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
સતીશ પટેલ, કાર્યપાલક ઇજનેર, કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મળસ્કે ત્રણ વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાર પડેલું હોય, સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, જીરો એચઆર પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું આ એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે સાત આઠ કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી એકથી બે દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. કામગીરી આ આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડેલ છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને પાંચથી સાત ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ બે ચાર કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે. અત્યારે અંદર ઘરોમાં ચાર પાંચ ઘરોમાં સવારે બે કલાક માટે ઘૂસેલા હતા, અત્યારે પાણી ડાઉન થઈ ગયા છે ટોગાપુર ગામમાં.
માંડવી કેનાલમાં ભંગાણ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરો અને ઘરોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ત્રણ ગામના ખેતરમાં કેનાલના પાણી ઘૂસી ગયા છે, જેથી ઊભા પાક, શેરડી, તલ અને ઘઉંના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આશરે આઠથી દસ જેટલા ઘરોમાં કેનાલનું પાણી ફરી વળતા ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. યુદ્ધના ધોરણે હાલ સિંચાઈ વિભાગના અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. ચોમાસાની સિઝનની જેમ પૂર આવ્યું હોય તેવા આકાશી દ્રશ્યો ખેડૂતો નહેરના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરી રહ્યા છે. દર વર્ષે નહેર રિપેરિંગ કરવા માટે બંધ કરી કામ કરવામાં આવે છે, તો પણ શા માટે નહેરમાં ભંગાણ પડે છે તેવું ખેડૂતો બોલી રહ્યા છે. ટોગાપુર ઉશ્કેર ગામના ખેડૂતોના ઊભા પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મારું નામ ધીરુભાઈ પ્રવીણભાઈ ચૌધરી, હું કેવડિયા ગામનો વતની છું અને હું હાલ એક ખેડૂત છું. આ ધરમપુર ગામે જે નહેર તૂટી છે એમાં પાણી છોડવામાં આવેલું છે.
એ કાકરા ખાડીએ પાણી ડાયવર્ટ કરવાથી આજે લાખો ખેડૂતોને નુકસાન થયું છે. એમાં તલ, શેરડી એમ કરી ઘણા મોટા ખેડૂતોને નુકસાન થયું છે. એટલે તંત્રએ હજુ સુધી ત્યાં તપાસ પણ કરી નથી. તંત્રને જણાવતા એ લોકો ગાડી લઈને નીકળી ગયા છે, પણ ખેડૂતોની કોઈ મુલાકાત લીધી નથી અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આજે બિયારણ હોય, ખાતર હોય એટલું મોંઘું છે, ત્યારે આવી રીતે પાણી ડાયવર્ટ કરીને ખેડૂતોને ભર ઉનાળે રોવાનો વારો આવેલો છે.
યોગેશ શર્મા. સાહેબ, નુકસાન રવિ પાકમાં નુકસાન થયું છે. ઘઉં, તલ, મગ અને જમીનોનું ધોવાણ થયું છે. ખાડી કિનારે જેટલી પણ જમીનો છે બધી વસ્તુનું ધોવાણ થયું છે અને આ બધા જે રવિ પાક છે એ બધાને ઉપર પાણી ફરી ગયું છે અને પૂરેપૂરું સુપડા સાફ થઈ ગયા છે. સાહેબ, હવે એ અંદાજિત તો નહીં ખબર, પણ તો બી લગભગ લગભગ બસો અઢીસો એકરની આજુબાજુ જે ખાડીની કિનારે જેટલી જમીનો છે એ બધામાં નુકસાન છે.
Nirmal Patel, S twenty four news, Mandvi.